Morbi શહેર અને જિલ્લામાં ગત રાત્રે પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના કારણે ઉપરવાસ ડેમમાં પાણીની આવક શરૂ થતા મચ્છુ બે ડેમ ત્રણ ઇંચ જેટલો ઓવરફ્લો થયો છે. હાલ મચ્છુ ડેમનું રિપેરિંગ કામ ચાલુ હોય અને ડેમનું ક્રેસ્ટ લેવલ જાળવવા ડેમનું ત્રણ ઇંચ જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેમાં morbi તાલુકાના વીસ ગામ અને માળિયા તાલુકાના નવ ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા અને માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા સૂચના આપવામાં આવી છે. મચ્છુ બે ડેમ ત્રણ ઇંચ જેટલો ઓવરફ્લો થયો છે, તો નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. નવ ગામોને નદીના પટમાં અવરજવર ન કરવાની અપીલ હાલ કરવામાં આવી છે. હાલમાં મચ્છુ ડેમનું રિપેરિંગ કામ ચાલુ હોય અને ડેમનું ક્રેસ્ટ લેવલ જાળવવા ડેમનું ત્રણ ઇંચ જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેમાં morbi તાલુકાના વીસ ગામ અને માળિયા તાલુકાના નવ ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા અને માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા સૂચના અપાઈ છે.